Vadodara શહેરમાં વાડી પોલીસ સ્ટેશનની હદમાં અને પાણીગેટ પોલીસ સ્ટેશનની હદમાં મુસ્લિમસમાજમાં રમઝાન મહિનો હોવાથી ડીસીપીઝોન 3 વાડી પોલીસ સ્ટેશનના પીઆઈ, પાણીગેટ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત સ્ટાફ દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં વાડી પોલીસ સ્ટેશનની હદમાં અને પાણીગેટ પોલીસ સ્ટેશનની હદમાં મુસ્લિમસમાજમાં રમઝાન મહિનો હોવાથી ડીસીપીઝોન 3 વાડી પોલીસ સ્ટેશનના પીઆઈ, પાણીગેટ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત સ્ટાફ દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે.
यहाँ पे रिक्शा खड़ी करके अगर कोई चला जाएगा तो यहाँ पे ओवर ट्रैफिक, ठीक है ना? तो रिक्शा खड़ी करके 2-2 घंटा, 3-3 घंटा तो बैठे रहेंगे। तो वहाँ पे आप दुकान रिक्शा वाले को
रिक्शा स्टैंड है सर, इधर ये लोग ऐसा बोलते हैं।
ये कोई नहीं, ये बोलने से क्या होता है? मैं बोलता हूँ ना, नहीं है, ये चौराहा है, आपको दिख रहा है कितना कितना तगड़ा रास्ता है। कोई बाइक लेके जा रहा है, किसी को टच हो गया, फिर माथा कुछ होगी, फिर मारा मारी होगी, फिर पुलिस स्टेशन जाएगा, फिर गुना होगा, समझ रहे हो?